ખેડૂતોની જમીન મુદ્દે નાની ઢોલડુંગરીમાં અપક્ષ સભ્ય Kalpesh Patel ની અગુવાઈમાં વાંધાની રજૂઆત. નાની ઢોલડુંગરી ગામમાં સરકારી પીએચસી માટે જમીન ઉપાડવામાં આવી રહી છે. ખેડૂતોએ આમાં કોઈ વાંધો નથી દર્શાવ્યો, પરંતુ બાકીની ખાનગી જમીન પણ સરકારી સીલ પડતરમાં લઈ લેવામાં આવી હોવાના આક્ષેપો થયા છે. 22 ભાગીદારોમાંથી અનેકની સંમતિ વિના તમામ જમીન ઉપાડી લેવાઈ છે. ખેડૂતોએ તાત્કાલિક નિકાલની માંગ સાથે ઉગ્ર આંદોલનની ચેતવણી આપી છે.
છે કે તમે ગેરબંધારણીય રીતે કબજામાં છે, પરંતુ મારે સરકારશ્રી અને જે તે વિભાગના અધિકારીઓને પૂછવું છે, જે તે વખતે 184 નંબરની જગ્યા માલિકોની છે અને એમાં 22 ભાગીદાર છે અને એક જણો સંમતિ લખી આપે છે એટલે આખે આખી જગ્યા સરકાર સીલ પડતર કરી દે. તો જ્યારે સરકાર પાસેથી અમારે કંઈ લેવાનું હોય, એક મીટર લેવા જઈએ તો બી બધા ખેડૂતોની કે જેટલા અંદર 7/12માં નકલ હોય એમાં એમની સંમતિ માંગે અને એ લોકોએ કોઈની જગ્યા લેવી હોય તો એક જણો લખી આપે એટલે એ બધી જગ્યા લઈ લેવાની. જે પીએચસી બન્યું છે એમાં ગામ લોકો કે અમને કોઈને વાંધો પણ નથી. જેમણે ભૂમિ દાન કરી છે એમને જે તે વખતે ખાતમુહૂર્ત કર્યું ત્યાં પણ બોલાવવામાં ન આવ્યા હતા. આગામી દિવસોમાં અમે એમને એ પણ કહીએ છીએ, મામલતદાર સાહેબના આજે અમે કહીને જ આવ્યા છે કે આનું નિરાકરણ ના થાય ત્યાં સુધી કોઈ પણ અહીંયા કાર્યવાહી કરવી નહીં. અને જે તે દુકાનો છે એ દુકાનોમાં વારંવાર આવીને માનસિક હેરાનગતિ કરે છે, એનું પણ અમે કીધું છે કે ત્યાં કોઈ પણ અધિકારીઓ આવીને હેરાન કરવું ન જોઈએ, કારણ કે આ ખેડૂતોની માલિકીની જગ્યા છે અને સરકાર આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આગામી દિવસોમાં આ જગ્યા બચાવવા માટે અમારે જે કાંઈ પણ ખૂટતું કરવું પડશે, અમે બધા બંધાયેલા છે.
આ પીએચસીની આજુબાજુમાં કેટલી દુકાનો આવી છે?
આ પીએચસીની આજુબાજુમાં લગભગ 2થી 3 કે 5 દુકાનો આવેલી છે, પરંતુ એમની માલિકીની જગ્યામાં છે. અને એ લોકો એમ કહે છે કે આ તમે ગેરબંધારણીય રીતે કબજો ધરાવો છે, તો અમારે તમને પૂછવું છે કે તમે જે 22 જણાની સંમતિનું એક પણ તમારી પાસે કાગળ છે કે ફક્ત ને ફક્ત એક જણો સંમતિ આપી દે એટલે તમે આખી જગ્યા નામ પર કરી લો, એ બિલકુલ અયોગ્ય છે અને તમે ગેરબંધારણીય છે અમે તમને કહેવા માંગીએ છીએ.